રાધે રે ભાગો જમાનારી ઈશ્વર કરતા મેલડી આવી છે.
આવજે મારી કડીના હાથમાં માળા મેલનારી મેલડી આવો.
કે આવજે આવજે માં, મારી પેઢી ધ્રજમાં ભલા કરતાને બનારી દેવી આવો. કે માં ભારને નાના નાનપણમાં તારી મોહને માયા લાગી. ખમા મારી જોગે ભલી.
એ પંચવાળું સ્વભાવવાળું.
ભાઈ ભાઈ.
સોનાર નાયકાના શ્યામાળાની મેલડી માતા.
ખમા મેલડી.
ખમા ખમા.
મારા મેલડીના હવનું ભાઈ ભક્તો, મારા રામ રામ.
રામ રામ. ખમા.
માં પેલા તમે હો.
પંચવાળું સ્વભાવવાળું.
ભાઈ ભાઈ.
આયેલા મહેમાનો.
ખમા.
ગગજીભાઈ, કદાચ હરખથી તમે બધાને કદાચ તેડું કર્યું હશે ભાઈ.
ભાઈ ભાઈ.
અને હરખથી કદાચ પ્રસાદી કરાવી. માણસોએ તો પ્રસાદી કરી, પણ મારો ભગવાન એવું કદાચ કીડી મકોડે પ્રસાદી કરી.
ભાઈ ભાઈ.
પણ આનો બદલો મારો ભગવાન જરૂર આલશે ભાઈ. ધર્મના કામમાં આગળ વધશો તો મારો ભગવાન પાછો નહીં પડી
ભાઈ ભાઈ.
બાપુ કે ઓ ભર મારા શિગોદરના અવસરમાં દેવી તારા મુઘા મુઘા માનસે માં ઘડી બે ઘડી જેવો રાવલ છે ધણ જમાવો દેવી યાદ મારા નાડો ધામે દેવી આશી આવો.
એ પંચવાળું સ્વભાવવાળું.
ભાઈ ભાઈ.
હું એક શેમાળાની માતા હું ભાઈ.
ભાઈ ભાઈ.
કદાચ શેમાળે બેઠી હશું તેમને તો નહીં બેઠી હોય મારા.
ના.
હો આવો.
ગગજીભાઈ.
પણ આ વેરાએ કદાચ હું મેલડી કદાચ બોલીને જઈશ તો બોલીને બીજું નહીં બોલું.
ખમા.
પણ મારા ભગવાનની વેરા બને, મારો સમય બને, વેરા વેરાનું કામ કરે ભાઈ, મારો ભગવાન ભગવાનનું કામ કરે.
ખમા મેલડી.
પણ આ ગામમાં કદાચ તમારા જો વાયકે આવીશું, તમારી શિકોતરના વાયકે આવીશું
ભાઈ ભાઈ.
તો કંઈક આશી મેલીને જઈશ ભાઈ.
કે માં તારી આશી પડે ના પાછી.
પણ પંચવાળું સભાવાળું
ભાઈ ભાઈ.
આવું ગામ કવાસી કળ કવાસી મજા બોલું, પણ આવીશું તો જરૂર કંઈક પ્રમાણ હાલીને જઈશ, એમને એમ તો નહીં જઈશ.
ખમા.
વગા ઢોલે હું મેલડી માતા.
કે મેલડી તારી આશી આલેલી પડના પાછી દેરા. એ સુગા તરકના ઓભળો ના. આજ મારી શિકોતરના જ્યોતિના ઢોલ વાગે છે. એ કેરો ભળો ના.
એ પંચવાળું સભાવાળું, હું ઉગતા પોરના મેરડીના ખાતાની મસાણી મેલડી આવી.
ભાઈ ભાઈ. ખમા.
બાપુ.
સૌને મારા મેલડીના રામ રામ ભાઈ.
રામ રામ.
રામ રામ ભાઈ.
પંચવાળું સભાવાળું
ભાઈ ભાઈ.
કે મારી મેલડીની ઘેલ છે ભાઈ. જ્યાં જ્યાં આવું જવું ને કદાચ રસ્તામાં કોઈ ઝોડિયું ઝપટ્યું મળે તો છેડે બાંધીને જતી રહું,
ખમા.
કોઈનો અવસર બગડવા નહીં દેતી ભાઈ.
ભાઈ ભાઈ.
પણ આજ કનેજમાં આવી છું,
ભાઈ ભાઈ.
રસ્તે કદાચ મને એક ભાઈ મળી ભાઈ,
મામા.
હે,
ભાઈ ભાઈ.
પણ એને જો ભગવાનના ઘરુથી મોક્ષ ના લાવું જગતમાં હું મેલી મટી જાઉં.
ખમા તેરા ખમા.
ભાઈ ભાઈ.
પણ આજ પછી હું ગામને એવું કહું મસાણી મેલડી ભાઈ, હે, કે આજ પછી કોઈની નજરે નહીં પડે.
ખમા તેરા.
હે,
ખમા.
એ વાત નથી ભાઈ હો. પણ કોઈ પોકાર કરતું હોય અને રસ્તે કદાચ મળી જાય ને કદાચ મને મેલડીને કદાચ મળી હોય તો હું એનું સારું કર્યા વગર રહેતી નહીં.
ખમા. ખમા તેરા.
હે મારો ભગવાન, પગા ઢોલે હું મેલડી માતા.
મસાણી મેલડીનું કેવું જેવું છે.
કમા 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 કમા.
ભગત મજા બોલો.
મજા જુએ ભાઈ.
મારો રમ સૌની હોર રાખશે ભાઈ.
હા, તો
ધરમ લઈને હેડજો ભૈયા, ધરમ હશે તો કોઈ વાંધો આવશે.